જાંબુઘોડા રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમભાઈ રૂપાલાનો વિરોધ કરી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ બાબતે કરવામાં આવેલા નિવેદનને લઈ આજે તારીખ 6 એપ્રિલ શનિવાર બપોરે 12 કલાકે જાંબુઘોડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને પુરુષોત્તમ રૂપાલાની સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. જાંબુઘોડા મામલતદારને આપવામાં આવેલા લેખિત આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે આગામી લોકસભાના રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા એક જાહેર સભામાં ક્ષત્રિય રાજપૂત સમાજને અપમાનિત કરતા શબ્દો ઉચ્ચારવામાં આવ્યા હતા, જેને લઈ સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણી દુભાઈ છે, જેના કારણે સમાજમાં તેના તીવ્ર પ્રત્યાઘાતો પડ્યા છે. ખરી હકીકતે ક્ષત્રિય રાજપૂત સમાજે ભારત દેશની એકતા અને અખંડિતતા માટે પોતાનું સર્વસ્વ સમર્પિત કરીને દેશના 562 જેટલા રજવાડાઓ સોંપી દીધા હતા, જેમાં ગુજરાતના પણ તમામ રજવાડાઓનો સમાવેશ થાય છે. આમ સમગ્ર સમાજે દેશની લોકશાહી માટે મહત્તમ પૂર્ણ યોગદાન આપ્યું તેમ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં જાંબુઘોડા રાજપૂત સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.